ભારત સરકારના વિચરતી વિમુક્ત જાતિના વેલફેર બોર્ડના સભ્ય શ્રી ભરતભાઈ પટણીએ બોરસદ ચોકડી ખાતે ખુલ્લી થયેલ સરકારી જમીનની મુલાકાત લીધી ગત દિવસોમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બોરસદ ચોકડી ખાતે સરકારી જમીન ઉપર થયેલી ગેરકાયદેસર બાંધકામ તથા દબાણોને દૂર કરવા માટે હાઈકોર્ટના હુકમને આધીન કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જે અન્યાય દબાણ દૂર કરાયા હતા દબાણ દૂર કરાતા વિસ્થાપિત થયેલા લોકોને મળવા અને દૂર કરવામાં આવેલ દબાણોના નિરીક્ષણ માટે ભારત સરકારના વિચરતી વિમુક્ત જાતિના વેલફેર બોર્ડના સભ્યશ્રી ભરતભાઈ પટેણીએ આણંદ જિલ્લાની બોરસદ ચોકડી ખાતે થયેલ સરકારી ખુલ્લી જમીનની મુલાકાત લીધી હતી આ મુલાકાત દરમિયાન સભ્ય શ્રી ભરતભાઈ પટણીએ અસરગ્રસ્ત લોકોને મળી તેમણે હૈયાધારણા આપતા જણાવ્યું હતું કે લોકોની આસ્થાને ઠેસ ન પહોંચે તથા માન સન્માન જળવાય તે રીતે મંદિરની યોગ્ય જગ્યાએ પુનઃસ્થાપન કરવાની કાર્યવાહી કરાશે તેમણે વધુમાં અસરગ્રસ્તોના અગ્રણીઓ દ્વારા એક સમિતિ બનાવીને તેમની જરૂરિયાતો તંત્ર સમક્ષ રજૂ કરવા જણાવી તેમની સમસ્યાનું નિવારણ થાય તે માટે શક્ય તમામ કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું આ જિલ્લા અધિકારી શ્રી મિલિંદ બાપના જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એસ દેસાઈ નાયબ પોલીસ અધિક્ષક શ્રી પંચાલ પ્રાંત અધિકારી શ્રી મયુરભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા